હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. આજે છે શનિવાર અને પહેલાં મારા ઘરે છે ને દર શનિવારે અડદની દાળ બનતી, કારણ કે મારા હસબન્ડને બહુ ભાવતી. હવે છે ને મારા હસબન્ડ નથી એટલે બહુ ઓછી દાળ બનાવું છું. જ્યારે દાળ બનાવું ત્યારે મને અચૂક એમ થાય કે મારા હસબન્ડને બહુ ભાવતી અને મારાથી રડાઈ જાય, એટલે થોડી ઓછી શનિવારે બનાવું છું. હવે જો દાળ બાફવા મૂકી દીધી છે, એમાં હળદર મીઠું નાખી દીધું છે અને એક ચમચી તેલ, કારણ કે અમે દાળનો વઘાર નથી કરતા. હવે જો અહીંયા ચોરીનું સૂકું શાક કરવું છે, તો ચોરીના શાકમાં મેં બેઝિક મસાલા અને ટમેટું જ નાખ્યું છે અને સૂકું શાક કરવું છે એટલે બહુ પાણી નથી નાખ્યું, કારણ કે અડદની દાળ હોય એટલે બાજુમાં સૂકું શાક જ સારું લાગે. એટલે જો આમાં જોઈતા પ્રમાણનું બેથી ત્રણ ચમચી જેટલું પાણી નાખી દીધું છે. શાકની વિસલ વાગે છે, દાળની વિસલ વાગે છે, ત્યાં તો રોટલા માંડી દઈએ. અને અડદની દાળ અને બાજરાના રોટલાનું કોમ્બિનેશન એટલે બહુ જ સરસ લાગે. હવે જો અહીંયા રોટલા માંડી દઉં છું અને રોટલો આ નાખી દીધો છે તાવડીમાં. હું થોડા જાડા એવા રોટલા કરું છું, કારણ કે મને અમારા ઘરે જાડા રોટલા ખાય છે થોડા. હવે જો આ અડદની દાળ માટે આદુ મરચાંની પેસ્ટ વાટી લઉં છું. હવે આદુ મરચાંની પેસ્ટ અને લીલું લસણ, હવે બજારમાં લીલું લસણ મળે છે એટલે લીલું લસણ પણ આમાં હું ઉપરથી નાખું છું, સરસ લાગે છે. આ દાળનો કોઈ પણ જાતનો વઘાર ન કરીએ ને તોય સારી લાગે છે. બે ચમચી દહીં લઈ લીધું છે, એમાં આદુ મરચાંની પેસ્ટ નાખી દીધી છે, થોડું એવું ધાણા જીરું અને લસણની ચટણી નાખ્યા છે. હવે આમાં ચલાવી લેવાનું છે ને ઉપરથી એક ચમચી પાણી નાખી દેવાનું છે અને હવે આ દાળમાં નાખવાનું છે. આ રીતની દાળ તમે બનાવજો, બહુ જ સરસ લાગે છે. હવે દાળ ચડી ગઈ હતી અને એને લઈ લઉં છું બીજા વાસણમાં, એટલે માટીના વાસણમાં મેં દાળ લઈ લીધી છે. કુકરમાં એક જથી એક ચમચી પાણી નાખી અને દાળ આમાં નાખી દીધી છે અને આવો જો આપણે જે દહીંની પેસ્ટ બનાવી હતી ને એ નાખું છું. હવે દાળમાં લીમડો પણ એમ જ નાખી દેવાનો છે ઉકળવામાં, એટલે મેં લીમડો પણ નાખી દીધો છે. આદુ મરચાંની પેસ્ટ ને એ બધું નખાઈ ગયું છે દહીં સાથે. હવે આ દાળને એકદમ સરસ ઉકળવા દેવાની છે. ઉકળે ને એટલે આ દાળ આપણને લાગે નહીં કે આપણે વઘાર નથી કર્યો. મારા સાસુ આ રીતે જ બનાવતા, હું પણ એમ જ બનાવું છું. હવે સાઈડમાં મૂકી દીધા છે ભાત, કારણ કે ભોલીને છે ને ભાત વગર નથી ચાલતું, એટલે મને કે માં ભાત તો બનાવજે જો. હવે જો કાચી કેરી સુધાર લીધી છે, બજારમાં લીલી હળદર સરસ આવી છે એટલે લીલી હળદર લઈ લીધી છે સલાડમાં. હવે થાળી પીરસી લઈ, તો થાળીમાં ગરમા ગરમ સરસ ઘીથી લથપથતો બાજરાનો રોટલો છે, અડદની દાળ છે, આપણું ચોરીનું સૂકું શાક છે, ભાત લઈ લીધા છે, લાલ મરચું શેકી લીધું છે, સરસ મજાનું દેશી ભાણું બનાવ્યું આજે, કાચી કેરી સલાડમાં લઈ લીધી છે ને લીલી હળદર. અને બાજરાનો રોટલો હોય અને ગોળ ન હોય એવું તો ન બને, તો ગોળ મૂકી દીધો છે. આપણા બધાની પ્યારી છાશ સાથે મૂકી છે મમરી. આવી જાઓ તમે પણ બધા જમવા.